ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજ્ય સરકાર દ્વારા અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાજ્યભરમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. મોરબીમાં પણ ખેડૂતોને આ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. અદ્યતન ખેતી પદ્ધતિમાં ઓછા ખર્ચે નેનો યુરિયા ખાતરનો સરળતાથી છંટકાવ કરવા ડ્રોન ટેકનોલોજી અંગે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડ્રોનથી દવા છંટકાવ અંગે ખેડૂતો ઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ ભરી દવા છંટકાવ કરાવી શકે છે. તેમજ કોઈ ખેડૂતને ડ્રોનની ખરીદી કરવી હોય તો સરકાર સબસિડી પૂરી પાડી રહી છે.
એમાં ખેડૂતનો ખર્ચ ઘટે છે. ગાય આધારિત ખેતી કરવામાં જીવામૃત બનાવી અને દવા બનાવી ખેતરમાં છંટકાવ કરે તો ખેડૂતને બિલકુલ નહિવત ખર્ચે એનું ઉત્પાદન સારું મળે છે. બીજી વાત કરીએ કે આપણે દવા છંટકાવ માટેની, તો એમાં એક યોજના છે ડ્રોન દ્વારા દવા છંટકાવની યોજના. આ યોજનામાં ખેડૂતે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ ભરવાનું હોય છે, જેનાથી ખેડૂતને દવા છંટકાવમાં 90% સબસિડી આપવામાં આવે છે. એટલે કે એક એકરમાં અંદાજિત ખેડૂતને 150 રૂપિયાનો ખર્ચ લાગે છે.